ભાખરી ગામના ખેતરો 2 મહિનાથી પાણીમાં ગરક, ખેડૂતોના ભવિષ્ય પર તાળા, તાત્કાલિક સહાયની માંગ. ધરણીધર તાલુકાના ભાખરી ગામમાં પૂર વીત્યા હવે 2 મહિના થઈ ગયા, તેમ છતાં રેલ નદીનું પાણી આજે પણ ખેતરોમાંથી ઉતરે તેમ નથી. પરિણામે ગામના અનેક ખેતરો સંપૂર્ણ ધોવાઈ ગયા છે. હાલની સ્થિતિ એવી બની છે કે ખેડૂતો આગામી અનેક વર્ષો સુધી ખેતી પણ ન કરી શકે. આ પાણી ભરાવ અને થયેલા ધોવાણે ખેડૂતોનું જીવન જડેથી હચમચાવી નાખ્યું છે. ભાખરી ગામના અનેક પરિવારોનું ભવિષ્ય અંધકારમય બને તેવું દેખાઈ રહ્યું છે. આ ગંભીર પરિસ્થિતિને લઈ ભાખરી ગામના યુવા સરપંચે POINT OF BHARAT અને વિરાટ ભારત ન્યૂઝ ચેનલના માધ્યમથી તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને કૃષિ વિભાગ અધિકારીઓને તાત્કાલિક પગલાં લેવા આહવાન કર્યું છે. સરપંચની સીધી માંગ છે કે ખેતરોના ધોવાણ અને નુકસાનનો તાત્કાલિક સર્વે કરવામાં આવે. અસરગ્રસ્ત ખેડૂતોને તરત રાહત રકમ અને વળતર આપવામાં આવે. ખેતરોને ફરી ખેતીલાયક કરવા માટે સરકાર ખાસ યોજના લાવે. પાણી અટકાવવાના અને નદીના કામોમાં લાંબા ગાળાના પગલાં લેવામાં આવે. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે અનેક ખેડૂતો માટે આ વર્ષે નહીં પરંતુ આવનારા અનેક વર્ષોની રોજીરોટી જોખમમાં છે. ગ્રામવાસીઓને સરકાર તરફ આશાભરી નજરે જોઈ રહ્યા છે. સમય નિર્ણય ભાખરી ગામના ખેડૂતો માટે જીવન મરણનો પ્રશ્ન છે.
આજે ધરણીધર તાલુકાના ભાખરી ગામની આ પરિસ્થિતિ છે. પૂરને લગભગ 2-2 મહિના થઈ ગયા, છતાં પણ આ લોકોના તમે આ રેલ નદીનો પ્રવાહ જોઈ શકો છો. લગભગ તમામ ખેતરો હાલની તારીખમાં તૂટેલા પડ્યા છે. લગભગ દરેક જગ્યાએ હજી સુધી પાણી પડ્યા છે. શિયાળો તો ઠીક વાત છે, આ ખેડૂતોને ઊભા થતાં વર્ષો લાગી શકે એમ છે. તો મારી તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને, માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને અને ખેડૂત વિભાગ અધિકારીઓને મારી વિનંતી છે કે આ જેમ બને તેમ જલ્દી સર્વે કરી અને ભાખરી ગામના તમામે તમામ ખેડૂતોને ધોવાણની અંદર આવરી લેવામાં આવે. ભારત માતા કી જય.
પેલા ઉપરના 12 બાય 12 વાયર છે એ મારી વાયર મારજો. વાયર માર્યા પછી એને ભાઈ જાળી મારવાની. જાળી માર્યા પછી.